જય માતાજી, જય સુરપુરા દાદા, જય મા મંગલ. તો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ચાલો હવે આપણે આ વાણ દેખાય છે એમાં જવાનું છે જોવા માટે. તો ચાલો હવે આપણે જઈ વાણની અંદર. તો મિત્રો, આ ભાઈ ચડે છે અત્યારે, હમણાં મારે પણ ચડવાનું છે. તો જો આ ભાઈ કેવી રીતે ચડ્યા એવી જ રીતે મારે. ફાઇનલ મિત્રો, જો વાણની ઉપર ચડી ગયા છે. જો અંદર ઝાડ ને એવું બધું ભર્યું છે. તો મિત્રો, જો આ છે કેબિન અને આ છે પાછળનો ભાગ અને આ છે આખો ભાગ. તો મિત્રો, કેબિનની બે સાઈડ આવા વાંક આપેલા છે. જો આ છે, આને શું કહેવાય?
મિશન.
અને મિશનનું શું કહેવાય?
મિશન મિશન કહેવાય.
એમ નહીં.
કયું મિશન છે?
હા, મિશન રૂમ. મિત્રો, જો આ છે મિશન રૂમ. જો આ છે આખું વાહન. તો મિત્રો, કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો. ચાલો હવે જઈએ આપણે કેબિનમાં. જો મિત્રો, આ છે કેબિન. ને રિપેરિંગ કામ ચાલુ છે.
આમાં તો જોવાય ને, આમ આ પટ્ટામાં નંબર જોઈ લે.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ બીજા વિડીયોમાં. Bye bye.